હાલ મહત્વના સમાચાર, રામલલ્લાના દર્શને પહોંચી ચૂકી છે હાલ ગુજરાત સરકારનું મંત્રીમંડળ. રામલલ્લાના શરણે છે ભૂપેન્દ્ર પટેલ સરકાર. મુખ્યમંત્રી સહિત મંત્રીમંડળ રામલલ્લાના દર્શને છે. મુખ્યમંત્રી તમામ મંત્રીઓએ દર્શન કર્યા છે. વિધાનસભા અધ્યક્ષ, દંડક, ઉપદંડકે પણ દર્શન કર્યા છે. તો હાલ પહોંચી ચૂક્યા છે તમામ મંત્રીમંડળના લોકો. મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીમંડળ રામલલ્લાના દર્શને છે અને એવામાં આજે શ્રીરામના દર્શન કર્યા છે. તો તમામ મંત્રીમંડળ હાલ અયોધ્યા જવા માટે રવાના થયું હતું વહેલી સવારે અને હાલ અયોધ્યા ખાતે પહોંચી રામલલ્લાના દર્શન કર્યા છે. વિધાનસભા અધ્યક્ષ, દંડક, ઉપદંડક, મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓએ આજે શ્રી રામલલ્લાના દર્શન કર્યા છે.
અરે પૂરા ગુજરાત બોલે જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત વર્ષ બોલે જય શ્રી રામ, જય. અરે નરેન્દ્રભાઈ ને, મોદી જી કો, ભૂપેન્દ્રભાઈ કો, ભૂપેન્દ્રભાઈ કો, અરે પૂરા ગુજરાત બોલે જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત વર્ષ બોલે જય શ્રી રામ, જય. અરે નરેન્દ્રભાઈ ને, મોદી જી કો.